રાધનપુરની તમામ નગરજનોને હું ધારાસભ્ય તરીકે વિનંતી કરું છું કે આવતીકાલે 16 ફેબ્રુઆરીને રવિવારે સવારે વહેલા ઉઠીને મતદાન કરવું. મતદાન કરવું એ રાષ્ટ્રના હિત માટેની વાત છે. એટલે દરેક સર્વ સમાજને વિનંતી કરું કે વહેલા લાઇનમાં જોડાઈને અમારા ભારતીય જનતા પાર્ટીના જે 28 28 ઉમેદવાર છે, સાતે સાત વોર્ડમાં જંગી મતદાન કરીને જંગી મતોથી જીતાડો એવી હું આપ સર્વને વિનંતી કરું છું. કારણ કે નગરપાલિકા રાધનપુરની બનવાની છે, એમાં તમારો સહયોગ છે રહેવાનો અને જે કાંઈ વિકાસના કાર્યો છે એ આપણે બધા સાથે મળીને રાધનપુરને સુંદર શહેર બનાવવું, રળિયાળું શહેર બનાવવા તમામ સમાજના લોકો સાથે મળીને એ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનાવીએ અને વિકાસના કાર્યો સાથે મળીને કરીએ એવી હું આપ સર્વને ખૂબ ખૂબ વિનંતી કરું છું, શુભકામના પાઠવું છું અને જંગી બહુમતીથી મતદાન કરીએ એ જ અસ્તુ.